નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ શ્રી શક્તિ પ્રતિષ્ઠાન ટ્રસ્ટ દ્વારા ગૃહમંત્રી, ભારત સરકાર અને કલેક્ટર નવસારીને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેની અંદર મોટી સંખ્યાની અંદર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. વિષય હતો પશ્ચિમ બંગાળમાં મહિલાઓ સાથે થતા અન્યાય અને અસભ્ય વર્તન સામે વિરોધમાં મેમોરેન્ડમ આપવો. એ સંદર્ભની અંદર વાત જો કરવામાં આવે તો પશ્ચિમ બંગાળમાં સંદેશખાલી, કુચબિહાર અને ઉત્તર દિનાજપુર, જેને ચોપાર પણ કહેવામાં આવે છે, માં જે ઘટનાઓ બની છે એ અત્યંત દુઃખદ ઘટનાઓ છે અને એ બાબતની અંદર મેમોરેન્ડમ મોકલવામાં આવી રહ્યા છે. પશ્ચિમ બંગાળમાં મહિલાઓની દિવસે દિવસે બગડતી સ્થિતિ એ ગંભીર ચિંતાનો વિષય છે. લાગે છે કે કાયદો અને વ્યવસ્થા માત્ર શબ્દકોશ પૂરતી સીમિત બની ગઈ છે. સંદેશ ખાલી હોય, કુચબિહાર હોય અને ઉત્તર દિનાજપુર અને ચોપારની ઘટનાને સંસ્કારી સમાજ કઈ રીતે સહન કરી શકે? શરમજનક બાબત છે. નારી સશક્તિકરણની વાત થતી હોય તો ત્યારે મહિલાઓને આ રીતે શોષણ થતું હોય અને ઉને ઉત્પીડન થતું હોય એ કઈ રીતે સાખી લેવાય? ભારતીય બંધારણનો ભંગ કરતી આ ઘટનાને કઈ રીતે આપણે ચલાવી શકીએ? આ તો તાલિબાન કરતાં પણ ખરાબ દશા આવી હોય એવું લાગી રહ્યું છે. મહિલા મુખ્યમંત્રી હોવા છતાં પણ મહિલાઓ સાથે થતા અન્યાય, અત્યાચાર અને અપમાનને કઈ રીતે આ રીતે ચલાવી લેવાય એ સંદર્ભે એમના દ્વારા આજરોજ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એ સંદર્ભે દીપાલીબેન શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું દીપાલીબેન, પશ્ચિમ બંગાળમાં જે મહિલા ઉપર અત્યાચાર થઈ રહ્યા છે એના વિશે આવેદન આપવા અમે બધા મહિલાઓ અહીંયા ભેગી થઈ છે. મારી સરકારને વિનંતી છે કે તમે આવા ઘટનાના સામે કડક પગલાં ભરવું જોઈએ. જ્યાં આપણું ભારત દેશ એ સ્ત્રી શક્તિનું જ્યાં પૂજન થાય છે તે જ ભારત દેશની એક ભૂમિ બંગાળ કે જ્યાં દુર્ગા માતાનું પૂજન થાય છે, એ જ ભૂમિ પર મહિલાઓ માટે જે અત્યાચાર થઈ રહ્યા છે તે બહુ ભયજનક છે. સંદેશ ખાલીનું હજુ અત્યાચાર શાંત થયા નથી ત્યાર સુધી બીજી ઘટનાઓ પણ સામે આવી રહી છે, જેના અંદર અત્યારે જ એક દિનાજપુરમાં જે ઘટના થઈ છે એ સોશિયલ મીડિયા પર પણ બહુ વાયરલ થઈ છે. તો એના સામે સરકારે કડક પગલાં ભરવું જોઈએ. મમતા બેનર્જીના સરકાર જે મહિલાઓનું સરકાર છે, એ સરકારના અંતર્ગત જ મહિલાઓ પર શોષણ જે થઈ રહ્યું છે, જે અત્યાચાર થઈ રહ્યા છે એ બહુ ભયજનક છે અને એના વિષય મમતાજીને જવાબ આપવું જ પડશે. અને જે આંખ પર પટ્ટી બાંધેલી છે તે છોડીને હવે એના સામે કડક પગલાં ભરજો, એ અમારા બધા મહિલાઓ તરફથી એમને આવેદન છે.
સાથે જ આ સમગ્ર ઘટનાની અંદર હસ્તક્ષેપ કરવાની અને સાથે કાયદાકીય તપાસો કરવા તેમજ તમામ દોષીઓને કડક કાર્યવાહી થાય એવી માંગણી સાથે આજરોજ મહિલાઓ એકત્ર થઈ અને અધિક નિવાસી કલેક્ટર કેતન પી જોશી સાહેબને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે તાત્કાલિક અસરથી દોષીઓ સામે પગલાં લેવામાં આવે અને ત્યાં કાયદો અને વ્યવસ્થા જળવાય. સાથે જ જો એક મુખ્યમંત્રી મહિલા હોવા છતાં પણ ત્યાંની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ આટલી કથળી ગઈ હોય તો તત્કાલીન અસરથી ગૃહમંત્રી ભારત સરકાર જે ખરા એમની ઉપર કંઈક પગલાં લે એવી આશા સાથે મહિલાઓએ આજે આવેદનપત્ર આપ્યું હતું. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.